જનતા પાસે જાણવું છે કે શું છે તેમના મુદ્દા, કઈ સરકારને આપશે તે વોટ અને કઈ સરકાર બનશે ઠક્કરનગર વિસ્તારમાં. આવો જાણીએ jantanopower.
ને અત્યારે બાટલાના 100 રૂપિયા ઘટાડ્યા છે, પછી ચૂંટણી પતી જશે એટલે 200 કે 400 રૂપિયા વધી જશે, તો શું કરવાનું?
કોઈ પણ ઉમેદવારોમાં કામ કરવાની એટલી બધી કોઈ ક્ષમતા જેવું અમને દેખાતું નથી અને કોઈ રૂબરૂ કોઈ દિવસ 5 વર્ષની અંદર કોઈ ફ્રેન્કલી કોઈને કોઈ મુલાકાત લેતા નથી.
ભાજપ જ એક એવી વસ્તુ છે, એક એવી પેલું છે કે ભાઈ એ જ આવશે અને એ જ કામ કરશે, બીજું કોઈ નહીં કરે.
નમસ્કાર, બુલેટિન ઇન્ડિયાની આ ખાસ રજૂઆત જનતાના પાવરમાં આપનું સ્વાગત છે. jantanopower એટલે કે જનતાના મુદ્દા, જનતાની અપેક્ષા, સરકાર પાસે શું ઈચ્છે છે જનતા. દરેક વખતે દરેક નવા નવા વિસ્તારમાં આપણે નવી જનતા પાસે જાણીએ છીએ જનતાની શું અપેક્ષા છે, શું તેમના મુદ્દા છે, કયા મુદ્દાઓને લઈને તે વોટ આપે છે. આપણે હરેક જનતા પાસે આ વસ્તુ જાણતા હોઈએ છીએ. જનતાના પાવરમાં આ વિસ્તારમાં, ઠક્કરનગર વિસ્તારમાં આપણે આવી પહોંચ્યા છીએ અને અહીંની જનતા પાસે જાણવું છે કે શું છે તેમના મુદ્દા, કઈ સરકારને આપશે તે વોટ અને કઈ સરકાર બનશે ઠક્કરનગર વિસ્તારમાં. આવો જાણીએ jantanopower. જનતાના પાવરમાં ઠક્કરનગર વિસ્તારની એક સોસાયટીમાં આપણે આવી પહોંચ્યા છીએ. ઘણા બધા નાગરિકો આપણી સાથે છે. આવો જાણીએ શું છે તેમનો મત, કયો પક્ષ ભારે પડશે, કયો પક્ષ નબળો પડશે. શું નામ છે આપનું?
ધનજીભાઈ સાવલિયા.
ધનજીભાઈ, શું લાગે છે, લોકસભાની ચૂંટણી આવે છે, કયો પક્ષ ભારે પડશે?
ભાજપ.
જે પ્રમાણે તમે વાત કરો છો, વિકાસના કાર્યો કેવા થયા છે વિસ્તારમાં?
વિકાસના કાર્યમાં તો હિન્દુસ્તાનની અંદર નંબર 1 લીધો છે કે 70 વર્ષમાં કોંગ્રેસે નથી કરી શક્યું એ ભાજપે કર્યું છે. અને અત્યારે જે હસમુખભાઈ છે 5 લાખની લીડ નહીં પણ 7 લાખની લીડ ઉપર આવવાના છે. અત્યારે લોકોનો પાવર એટલો છે કે બસ કે વિકાસ જ જોઈએ છે.
આપણે વાત કરીએ કે પાવરની વાત તમે જે પ્રમાણે કરી, કઈ રીતનો વિકાસ છે એની વાત કરી. બીજા પણ પક્ષ છે, ઘણા બધા વાયદા કર્યા છે પક્ષે, શું બીજા કોઈ પક્ષને મોકો આપી શકો?
એટલે મોકો આપવાનો સવાલ જ નથી. આપણે 70 વર્ષ મોકો આપેલો છે હિન્દુસ્તાનની પબ્લિકે. 120 કરોડ પબ્લિકે 70 વર્ષ આપણે કોંગ્રેસને સપોર્ટ આપેલો છે, છતાં આપણો વિકાસ થયો નથી.
આપણે જે પ્રમાણે જોઈએ છે કે પાર્ટી ઘણી બધી, આપણે આમ આદમી પાર્ટી છે જે ફ્રીની રેવડી, તો લોકો કહેતા હોય છે ફ્રીની રેવડી આપે છે, ઇલેક્ટ્રિસિટી ફ્રી આપે છે. એવી રીતે ગુજરાતમાં જો એ બધું મળે તો શું જનતા બીજો પક્ષને આવકારી શકે?
નહીં, ખોટી વાત છે. નહીં, કેમ કે આ પાર્ટી આપી શકે એમ જ નથી ગુજરાતમાં. નાનું એવું રાજ્ય છે દિલ્હી, એટલે એ ત્યાં આપી શકે, ગુજરાતમાં ન આપી શકે. એક આપણે અમદાવાદ જેવડું દિલ્હી ગણાય, એટલે ત્યાં તો એ લોકો આપી શકવાના છે, અહીંયા ન આપી શકે.
જી, જે પ્રમાણે તમે જુઓ છો મોદીની લહેરની વાત ચાલે ત્યારે હાલમાં લોકો ભાજપ તરફ જ વળી રહ્યા છે. લોકોને ફ્રીની રેવડી કે બીજો કોઈ પક્ષ નથી જોતું, માત્ર ને માત્ર ભાજપ જ જોઈએ છે. આપણી સાથે બીજા પણ ઘણા ગૃહિણીઓ છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
રેખાબેન.
રેખાબેન, શું લાગે છે, લોકસભાની ચૂંટણી આવે છે, જનતા શું માંગે છે ચૂંટણી?
ભાઈ, એવું મને બોલતાય ન આવડે. વિકાસ માંગે છે.
તમે ગૃહિણી છો, ઘરના સામાનમાં જનતાને કઈ રીતની તકલીફ પડી રહી છે? શું કોઈ સમસ્યાઓ છે જેનું નિવારણ આવ્યું છે ખરી?
મોંઘવારી, અત્યારે મોંઘવારી કેટલી વધતી રહી છે. હવે આ ઘરમાં અમારા કારખાના બંધ થઈ ગયા છે, અમારે કાંઈ ધંધા પાણી તો અમારે કરવું શું? ઘર કેમ ચલાવવું અમારે, બોલો હવે? તે મોંઘવારી નડી રહી છે અમને.
આપણે ગેસના બાટલાની વાત કરીએ તો હમણાં છેલ્લા દિવસોમાં 100 રૂપિયા ઘટાડો થયો છે, તો શું અત્યારે પહોંચાઈ જાય ભાવ?
નહીં પોસાતો, ના, નહીં પોસાતો હોય.
જી, જે પ્રમાણે તમે જોઈ શકો છો મોંઘવારીને લઈને પણ જનતા મુદ્દા લઈને વોટિંગ કરવા જશે, મત આપવા જશે. આપણી સાથે બીજા પણ ઘણા છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે?
નર્મદાબેન.
શું લાગે છે બેન, લોકસભાની ચૂંટણી આવી રહી છે, કયો પક્ષ ભારે પડશે?
ભાજપ.
તમે જે પ્રમાણે વાત કરી ભાજપ, તમારા વિસ્તારમાં કઈ રીતનો વિકાસ થયો છે?
સારો.
ગૃહિણી થઈને તમારી કોઈ સમસ્યા છે જેનું નિરાકરણ આવ્યું છે, પક્ષ લાયા છે?
અત્યારે તો ધંધા પાણી ઠંડા છે ભાઈ, બીજું તો
મોંઘવારી મુદ્દે શું કહેશો?
બધી વસ્તુ મોંઘું થતું જાય છે દિવસે દિવસે. આમાં આપણે તો બિચારા જે ભાડે રહેતા એને તો તકલીફ પડે ને.
જે પ્રમાણે તમે જોઈ શકો છો ભાડે માટે, મોંઘવારી માટે હરેક મુદ્દાઓ જનતા પાસે છે. શું નામ છે આપનું?
પારુલબેન.
શું લાગે છે પારુલબેન, લોકસભાની ચૂંટણી આવી રહી છે, થોડાક જ દિવસો બાકી છે, પક્ષો અલગ અલગ જાતના વાયદાઓ કરે છે, શું લાગે છે વાયદાઓ પૂરા થાય છે ખરી?
થાય ન થાય, હવે આવી રીતને મોંઘવારી તો જો કેટલી વધે, ભાડા બધી રીતે, કમાણીમાં કાંઈ નહીં, ધંધામાં તો કોરોના પછી મંદી ચાલે જ છે, તો ઘર કેમ ચલાવે બધા? છોકરાની ફી આ તે કેમ ભરવાની?
શું લાગે છે આ વખતે મોંઘવારીના મુદ્દે જનતા કોઈ બીજા પક્ષને મોકો આપશે?
અને અત્યારે બાટલાના 100 રૂપિયા ઘટાડ્યા છે, પછી ચૂંટણી પતી જશે એટલે 200 કે 400 રૂપિયા વધી જશે, તો શું કરવાનું?
ચૂંટણી સિવાય સાંસદ સભ્ય કે ધારાસભ્ય મળવા આવે છે ખરી વિસ્તારમાં?
આવે, જ્યારે ચૂંટણીનું કામ હોય ત્યારે આવે, પછી નહીં આવતા.
જે પ્રમાણે તમે જોઈ શકો છો કે ચૂંટણીના સમયે જ માત્ર ધારાસભ્ય કે સાંસદ સભ્ય મળવા આવે છે જનતાને, ત્યારબાદ કોઈ મોઢું પણ નથી દેખાડતું.
બીજી પણ જનતા છે. શું નામ છે કાકા?
અરવિંદભાઈ.
શું લાગે છે અરવિંદભાઈ, કઈ રીતે લોકસભાની ચૂંટણીનો કેવો માહોલ છે?
માહોલમાં તો કંઈ ખબર નથી પડતી. આમાં
કયા કયા મુદ્દે જનતા વોટ કરવા જશે?
લોકો ભાવ વધારાના હિસાબે ક્યાંથી જવાના હતા? લોકો મત આપવાનું માંડી વાળે છે.
તમે કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખીને મત આપશો? મોંઘવારીનો છે, બેરોજગારીનો છે, કયા ઘણા બધા મુદ્દાઓ છે, તમે કયા મુદ્દાઓ લે?
મોંઘવારી છે, મંદી છે, લોકોના ધંધા નથી, શું કરવાનું?
આ વખતે એવો બની શકે કે બીજો કોઈ પક્ષ આવી શકે એવું બની શકે?
કંઈ કહેવાય નહીં અત્યારે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો ઘણા બધા મુદ્દાઓ છે, બેરોજગારી, મોંઘવારી, લોકોને ભાડું નથી પોસાતું. જનતાઓ બધા જ મુદ્દા સચોટ રીતે ધ્યાન રાખીને મુદ્દાઓ ઉપર વાત કરશે અને આ મુદ્દાઓ ઉપર વોટિંગ કરશે. આપણી સાથે બીજી પણ જનતા છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
મારું નામ યુવરાજભાઈ છે.
શું લાગે યુવરાજભાઈ, કયો માહોલ છે ચૂંટણીનો?
માહોલમાં ચૂંટણી તો એકદમ માહોલ સારો છે અત્યારે, ઠંડો છે, મંદો છે, એવું ચાલે છે.
શું લાગે આ વખતે પક્ષ પલટો થઈ શકે?
નહીં, પક્ષ પલટો નહીં થઈ શકે.
કયા મુદ્દાઓને લઈને નાગરિકો વોટ આપવા જશે?
હવે વિકાસમાં
આપણે છેલ્લા 10 વર્ષની વાત કરીએ, વિસ્તારમાં કેવો વિકાસ જોવા મળ્યો છે?
એ વિસ્તારમાં તો વિકાસ અલગ અલગ જોવા મળે છે બધે.
તમારા વિસ્તારમાં એવી કોઈ સમસ્યા હતી જેનું કોઈ નિરાકરણ લાવ્યું છે?
નહીં નહીં, કોઈ નથી લાવ્યા.
જી, જે પ્રમાણે તમે જોઈ શકો છો મુદ્દાઓની સમસ્યાનું કોઈ નિરાકરણ નથી આવ્યો. આપણી સાથે બીજી પણ અહીંયા જનતા, તેમની સાથે વાત કરીએ. શું નામ છે બા તમારું?
વિમળાબેન.
શું લાગે છે, ચૂંટણી આવે છે, તમે વોટ આપવા જતા હશો, શું લાગે છે કયો પક્ષ આવી શકે છે?
મોદી આવી શકે, મોદી આવી શકે. પણ આટલી બધી મોંઘવારી છે, ભાડાના મકાન છે, ભાડા નહીં પોહાતા, 8-8 હજાર રૂપિયા ભાડા લે, ગરીબ માણસ, ધંધો નહીં ચાલતો, કેવી રીતનું થાય બધું એમ કયો? પુહાણ થાય? કમાણીમાં કંઈ ના હોય, બરોબર ને? તો પછી એમ.
જે પ્રમાણે તમે જોઈ શકો છો બીજા પણ આપણી સાથે છે. શું નામ છે બા તમારું?
પ્રભાબેન.
શું લાગે છે ચૂંટણી આ વખતે કોણ જીતશે?
ભાજપ.
વિકાસની વાત કરીએ, કેવો વિકાસ જોવા મળે છે?
સારો ચાલે ચા. મોંઘવારી કેટલી છે ભાઈ, ગમે તો તમે તે કઈ દેખાતું જ નથી. હા હા હા.
મોંઘવારીના મુદ્દે એવું બની શકે કે બીજી કોઈ સરકાર આવે?
નહીં, ભાજપ જ આવશે, મોદી.
તો ભાજપ પાસે એવી અપેક્ષા છે કે મોંઘવારી ઓછી કરે?
હવે એ તો ભગવાનને ખબર હવે.
શું નામ છે બા તમારું?
વિમળાબેન.
શું લાગે છે કઈ રીતનો માહોલ કેવો છે?
માહોલ સારો આવે, પણ ભાજપ જ. એક જ વાત, આ ડોસીઓને ગદરાવે છે ભાજપ. 1200 1250 1200 રૂપિયા આપે છે ડોસીઓને, તો વાપરીએ છીએ. બોલ, વિધવા સહાય.
જી, જે પ્રમાણે તમે જોઈ શકો છો યોજનાઓને લઈને પણ જનતા મુદ્દાઓ માટે યોજનાઓ પણ જોવે છે, માત્ર મોંઘવારી જ નથી જોતી, માત્ર બેરોજગારી નથી જોતી.
બીજા પણ આપણી સાથે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
ઉષાબેન.
શું લાગે છે, કેવો માહોલ છે ચૂંટણીનો?
માહોલ તો બહુ સરસ છે, બસ મોદી જ આવશે.
વોટ કેટલા સમયથી વોટ આપો છો?
ઘણા ટાઈમથી આપીએ છીએ.
જોવા જઈએ કે પહેલાં કોંગ્રેસની સરકાર હતી, છેલ્લા 10 વર્ષથી ભાજપની સરકાર કેન્દ્રમાં છે, શું ફરક શું પડ્યો છે?
ઘણો બધો ફરક પડ્યો. આમ જ નરી આંખે દેખાય છે, બધી રીતે ફરક પડ્યો છે. રોડનું, પાણીનું, અનાજનું, વિધવા બહેનોનું, બધું જ ઘણો બધો ફરક પડ્યો છે. તો અનાજ મફત આપે સરકાર, અત્યારે બહેનોના અનાજ ચાલુ થઈ ગયું છે મફત આપવાનું, એટલે ઘણો બધો ફરક છે. મોદી આવ્યો અને એટલે જ મોદી આવે છે ને, નકર ક્યાં આવે?
જે પ્રમાણે તમે જોઈ શકો છો, અલગ અલગ મુદ્દાઓને લઈને જનતા વોટ કરવા માટે જશે. મોંઘવારીનો મુદ્દો માત્ર એક નથી, યોજનાઓ છે, બેરોજગારીના મુદ્દા છે, શિક્ષણના મુદ્દા છે. શું નામ છે તમારું?
શીતલબેન.
શું લાગે શીતલબેન, લોકસભાની ચૂંટણી આવે છે, તમે વોટ કરતા હશો, કયો પક્ષ અત્યારે ભારે પડે છે?
અત્યારે તો ભાજપમાં જોર વધારે હોય એવું ચાલે લાગે છે.
ભાજપની વાત કરીએ, વિકાસની વાત કરીએ, તમારા વિસ્તારમાં કેવો વિકાસ જોવા મળે?
એટલે આમાં તો એવું છે, આર્થિક રીતે વ્યક્તિ ઘર સદ્ધર બનશે તો જ દેશનો વિકાસ થશે. મારું ઘર પછી મારી સોસાયટી પછી મારો દેશ. એ રીતના ઝાઝું તો મિડલ ક્લાસ લોકોને જ જોર પડે છે અત્યારે, કેમ કે અમીર લોકો તો એને કોઈ નાની મોટી વાતોથી કંઈ તકલીફ ઓલો ફેર પડવાનો નથી. અત્યારે પીસાય છે કોણ? મધ્યમ વર્ગ અને ગરીબ માણસો. એનું જ અત્યારે જોવો તો સમજો તો એનું જ અત્યારે વધારે આમ ઓલું થાય છે એમ.
મુદ્દાઓની વાત કરીએ તો જનતા કેવા મુદ્દાઓને લઈને વોટ આપવા જશે?
મુદ્દાઓમાં તો એવું છે, શહેરનો વિકાસ, ગામડાનો, બધે બધી રીતના સોસાયટી, મહોલ્લા, એવી રીતના બધે વિકાસ થતો હોય. પછી આર્થિક રીતે સહાય અત્યારે સરકાર આપે છે, ભાજપ અને જે અત્યારે હોય અત્યારે વાયદાઓ કરે છે, અમુક સહાય મળે પણ છે અને અમુક તો લોકોને ખ્યાલ પણ નથી હોતો. અમુક સરકારો એવી રીતના યોજનાઓ બનાવે છે, પણ અમુક અમુક મિડલ ક્લાસ હોય કે મધ્યમ વર્ગના લોકોને તો ખ્યાલ જ નથી હોતો કે આ યોજના છે આપણા માટે લાભમાં છે. મળે એને મળે, નથી મળતું એને નથી મળતું, એ પ્રકારનું હોય છે.
જે પ્રમાણે તમે વાત કરી રહ્યા છો, ઘણી બધી સમસ્યાઓ છે, સમસ્યાઓનું નિરાકરણ નથી આવી રહ્યો. એવું બની શકે કે આ વખતે પક્ષ પલટો થાય ખરી?
પક્ષ પલટામાં તો એવું છે, અત્યારે કાંઈ કહી ન શકાય એમ.
જે પ્રમાણે
લોકો કઈ તરફ વળે એનો કાંઈ અંદાજો ન લગાવી શકાય એમ.
તમે જોઈ શકો છો કઈ રીતે જનતા પોતાના મુદ્દાઓ લઈને વોટ આપવા જશે. સાથે સાથે આપણે જોઈએ કે કઈ રીતે વિસ્તારમાં વિકાસની વાત આવે, વિસ્તારમાં રોજગારીની વાત આવે, મોંઘવારીની વાત આવે, ગૃહિણીઓ બધી જ વાત જોવે છે. ગેસના બાટલાને લઈને તેમનું કામ છે, તેમની સિલાઈ કામ લઈને બધા જ કામો તે જોવે છે. આપણે બીજી પણ જનતા સાથે વાત કરીએ, આવો વાત કરીએ.
ઠક્કરનગર વિસ્તારમાં એક દોરાની ફેક્ટરીમાં આપણે આવી પહોંચ્યા છીએ. આવો જાણીએ કે કઈ રીતે ધંધાકીય પ્રશ્નો છે, ચૂંટણીમાં કઈ રીતે મુદ્દાઓ ધંધાને લઈને ઉપાડશે. શું નામ છે તમારું?
અતુલભાઈ પટેલ.
શું લાગે છે અતુલભાઈ, કઈ રીતનો માહોલ છે ચૂંટણીનો?
ચૂંટણીનો માલ તો જે બનતો આવે છે, બહુ જામ્યો નથી, હજી શરૂઆત થતી આવે છે, ધીમે ધીમે જામશે.
આપણે વાત કરીએ કે ધંધાને લગતી કઈ કઈ સમસ્યાઓ છે, તમને અપેક્ષા છે સરકાર પાસે કે સરકાર આવે ને ધંધામાં સારું કરે?
સરકાર તો બરોબર જ છે, પણ જીએસટીમાં જે થોડો ઘટાડો કરે, 12% જીએસટી છે યાન ઉપર, એની જગ્યાએ 6% લાવી દે તો આ ચોરી જે થાય છે જીએસટીમાં એ થતી બંધ થઈ જાય અને કમ્પ્લીટલી બધાય જીએસટી ભરે. કોઈ ચોરી કરવા માંગતા નથી, પણ જીએસટી વધારે છે 12%, એની જગ્યાએ 6% લાવી દે તો કોઈ ચોરી ન કરે, બધાય કમ્પલસરી ભરે. અને આ એમએસએમઈનો કાયદો આવ્યો છે, બહુ સારામાં સારો આવ્યો છે, 45 દિવસનો, એ ચાલુ રહે તો સારામાં સારું રહે.
આપણે વાત કરીએ પહેલાંના પક્ષની વાત કરીએ કે 10 વર્ષ પહેલાં કોંગ્રેસ હતું, 10 વર્ષથી ભાજપની સરકાર છે. ભાજપની સરકાર આવ્યા બાદ ધંધામાં કઈ રીતનું રહ્યું છે?
કોંગ્રેસની સરકારમાં તો ઝાઝા ભાગે કરફ્યુ જ રહેતી હતી. અત્યારે ભાજપની સરકાર તો આપણા ગુજરાતમાં 25 વર્ષ આવ્યા જ, 20 વર્ષ ચાલે, સારું છે ધંધામાં, કોઈ મગજમારી નથી, કાંઈ નથી, ખોટું બોટું નથી થતું ને વ્યવસ્થિત હાલે અને પ્રોફિટે સારા રહે, બધા ધંધોય સારા રહે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, ધંધાના મુદ્દાઓને લઈને ધંધાકીય વ્યક્તિઓ છે તે 100% વોટ આપશે. શું નામ છે તમારું?
ચૌહાણ દિનેશ રમેશભાઈ.
શું લાગે છે દિનેશભાઈ, કઈ રીતનો માહોલ છે ચૂંટણીનો અને કયા કયા મુદ્દાઓ લઈને જનતા વોટ કરવા જશે?
અત્યારે છે ને ચૂંટણીના માહોલની અંદર પહેલાં કરતાં સારું છે. પહેલાં કોંગ્રેસ સરકાર હતી ત્યારે કેવું છે કે ત્યારે વધારે ચોરી ને લૂંટફાટ ને એ વધારે થતું હતું. અત્યારે કોંગ્રેસ આ ભાજપ સરકાર છે, બરાબર, ત્યારથી કેવું છે કે મોદી સાહેબ આવ્યા છે ત્યારથી ધંધાની અંદર બધાને સારો પગાર મળે છે અને સારું વળતર મળે છે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, ધંધાને લગતા અને ધંધાને મુદ્દાને લગતા જનતા વોટ આપશે.
નગરમાં લોકલ સીટ આપે. ગયા વખતે પરેશ રાવલને આપી હતી, બહારના જે અભિનેતા હતા પછી ક્યારે દેખાતા નથી, એટલે પ્રોપર લોકોને વિધાનસભાની કે લોકસભાની સીટ આપે તો સારું રહે અમારા માટે.
બરાબર છે. જે પ્રમાણે વાત થાય છે કે લોકલ હોય તો તમને અહીંયાની સમસ્યા ખબર પડે, એટલે એમને ખ્યાલ આવે કે શું પબ્લિક માંગે છે, પબ્લિકને શું જોઈએ છે, અપેક્ષા શું છે. આપણી સાથે બીજા પણ નાગરિક છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
ભાવેશ પટેલ.
શું લાગે છે ભાવેશભાઈ, ચૂંટણી આવી રહી છે, હવે ગણતરીના દિવસો બાકી છે, જનતા શું અપેક્ષા રાખે છે સરકાર પાસે, કઈ રીતનો માહોલ બન્યો છે?
અત્યારે તો ચૂંટણીની હવે પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે, બરાબર, અને બીજેપીનો જ માહોલ છે, પણ બીજેપીની અંદર એ તે યોગીના જોરે બીજેપી જીતે એવું દેખાય છે. સ્થાનિક ધારાસભ્યોમાં કે કોઈ પણ ઉમેદવારોમાં કામ કરવાની એટલી બધી કોઈ ક્ષમતા જેવું અમને દેખાતું નથી અને કોઈ રૂબરૂ કોઈ દિવસ 5 વર્ષની અંદર કોઈ ફ્રેન્કલી કોઈને કોઈ મુલાકાત લેતા નથી.
હમણાં જોવા જઈએ, છેલ્લા 3 દિવસ પહેલાં અરવિંદ કેજરીવાલને જે ચાલુ સીએમ પદેથી તેમને અત્યારે ઉપાડવામાં આવ્યા છે, શું કહેશો એ મુદ્દે?
એ તો બધા રાજકીય સ્ટન્ટ જ હોય, એકબીજા પક્ષને હેરાન પરેશાન કરવાના, અને આવું પોલિટિક્સમાં ચાલતું જ હોય.
પેટ્રોલનો ભાવ અને ગેસનો ભાવ થોડાક દિવસો પહેલાં ઘટાડવામાં આવ્યો છે. શું લાગે છે, એક સ્ટન્ટ છે કે ભાઈ પહેલાં થઈ શકતું હતું પણ કરવામાં નથી આવ્યું?
એમ તો પેટ્રોલના ભાવ તો અત્યારે કોઈને પોસાય એવા છે જ નહીં. હજી બી આનાથી બી ઘટાડે તોય ન પોસાય. એના ઉપર એક્સાઇઝ ડ્યુટીના આન કરવેરા બહુ અતિશય છે. એની કોસ્ટલી પ્રાઇસ તો હાવ નીચી જ છે, તો એમાં ઘટાડો લાવવાની હજી જરૂર છે.
પક્ષ પલટો થઈ શકે છે ખરી આ વખતે?
પક્ષ પલટો તો એમાં એવું છે, પોતપોતાની નીતિ મત ઉપર જાય છે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, હરેક પોતાના મુદ્દાઓ લે છે. જનતા સાથે આપણે વાત કરીએ, એમના મુદ્દાઓ જાણીએ, કઈ રીતે ધંધાને લગતા, બેરોજગારીને લગતા, મોંઘવારીને લગતા અલગ અલગ લોકો અલગ અલગ રીતે વાત કરી રહ્યા છે. આપણી સાથે બીજી પણ જનતા છે, તેમની સાથે વાત કરીએ. શું લાગે છે, કઈ રીતનો માહોલ છે ચૂંટણીનો?
ચૂંટણીનો માહોલ તો આમ હજી કંઈ દેખાતો નથી મને આ બાજુ, અને મારી ઉંમર નથી આ તો હજી મારા પાસે વોટર આઈડી પણ નથી, એટલે મને તો કાંઈ આમાં ખબર ના પડે. મારા પપ્પાને આ બધાને ખબર પડે, મોટા મોટા બધાને.
જે પ્રમાણે ચર્ચા થઈ, તમને શું લાગે છે આગળ જતાં જ્યારે તમારી પાસે પણ વોટર આઈડી આવશે, કઈ પાર્ટીને સમર્થન આપશે?
ભાજપ જ છે અત્યારે તો, એક જ છે ભાજપ.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, યુવાનોમાં પણ અત્યારે ભાજપની લહેર ચાલી રહી છે. મુદ્દાઓ જે પણ ગરમાયેલા હોય પરંતુ મોદી જ માંગે છે. એક ચહેરો બની ગયો છે, એક લીડર છે, એવી રીતનો એક નેતૃત્વ માટે એક લીડર જોઈએ છે લોકોને, મોદી જ જોઈએ છે. હવે આપણી સાથે બીજી પણ જનતા છે, તેમની સાથે વાત કરીએ. વિસ્તારમાં ગૃહિણીઓ પાસે, ઉદ્યોગપતિ પાસે, બધાની પાસે આપણે તેમના મુદ્દાઓ જાણીએ છીએ. આપણી સાથે બીજી પણ ઘણી જનતા છે, તેમની સાથે વાત કરીએ, જાણીએ તેમના શું મુદ્દા છે, કેવી સરકાર ઈચ્છે છે. શું નામ છે તમારું?
મારું નામ દિલીપ છે.
શું લાગે છે દિલીપભાઈ, આ વખતે કઈ રીતની સરકાર શું આવી શકે છે, કઈ રીતના મુદ્દા છે જનતાના?
મુદ્દો તો એવું છે, જો મોદી સાહેબ પહેલેથી કામ સારું જ કર્યું છે અને આગળ કરતા રહે, અગાઉ કામ સારું જ કર્યું છે અને આપણે એવી અપેક્ષા રાખી છે કે આ વખતે બી ઇલેક્શન થયા પછી, ચૂંટાયા પછી એમને આગળના સમયમાં સારું કામ કરે એવી ઈચ્છા છે અમારી.
વાત કરીએ મોંઘવારીની, બેરોજગારીની, તો આ મુદ્દાઓ શું જનતા ધ્યાનમાં રાખશે ખરી?
રાખી શકે. એમાં શું, જો આ સમય કેવો છે, કામ કરો તો ખાઈશું આપણે, સમજ્યા? મોંઘવારી તો એની જગ્યા પર છે, જેમ વસ્તી વધારો થશે મોંઘવારી વધતી રહેવાની છે.
જે પ્રમાણે તમે વાત કરી, બધા મુદ્દા જનતા ધ્યાનમાં રાખશે તો જનતા આ વખતે પક્ષ પલટો કરી શકે?
પક્ષ પલટો શું, મોદી સાહેબનું કામ દેખાય છે. આ વખતે તમે જોઈ શકો છો કે મોદી સાહેબ કેવો વિકાસ કર્યો છે અને આગળ પણ કરતા રહેશે એવો આપણે વિશ્વાસ રાખીએ છીએ એમની પર.
વિકાસની વાત આપણે કરીએ છીએ, વિસ્તારમાં કેવો વિકાસ થયો છે,
સારો થયો, સારો થયો વિકાસ, સારું છે.
કેવો જોવા મળે? છેલ્લા 5-10 વર્ષમાં કઈ રીતનું અહીંયા કોઈ સમસ્યા હતી જેનું નિરાકરણ કરવામાં આવ્યું હોય સરકાર દ્વારા?
કઈ રસ્તાઓ બસ્તાઓ બધા ખરાબ હતા અને થોડી નાની મોટી જે સમસ્યા બધી દૂર થઈ ગઈ છે, સારું છે બધું.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, જનતા પોતાના મુદ્દા વિકાસને લઈને, બેરોજગારીને લઈને, મોંઘવારી છે, મોંઘવારી ધ્યાનમાં રાખે જ છે, પરંતુ સામે વિકાસ થયો છે અને એક ચહેરો છે મોદીજીનો, તે જોઈને જનતા વોટ કરવા જશે. બીજા પણ ઘણા નાગરિક તેમની સાથે વાત કરીએ.
શું નામ છે તમારું?
રાજેન્દ્ર પટેલ.
શું લાગે છે રાજેન્દ્રભાઈ, કેવો માહોલ છે ચૂંટણીનો?
ચૂંટણીનો માહોલ તો બીજેપીનો જ છે, પણ એક વસ્તુ કહેવાની જરૂર છે કે જે ગામડા તૂટી રહ્યા છે આજે, અને ગામડાને કંઈક વિકાસ કરે ને એ બહુ મહત્ત્વની વસ્તુ છે. સિટીમાં તો લોકો ચલો ભાઈ મહિનો નોકરી કરીને 2-5 હજાર કમાઈ લે, પણ જે ગામડાની પરિસ્થિતિ છે ને, એ મોદી સાહેબને એટલું ધ્યાન આપવાનું કે ગામડા સદ્ધર કરે, અને ગામડા દિન પ્રતિદિન તૂટતા જાય છે. એટલે જે ખેડૂતોની દશા છે આજે, સમજો કે આજે બધાને ખાવા જોઈએ છે પણ કોઈને કામ કરવું નથી. એનું કારણ શું કે ગામડામાં લોકોની આવક સીમિત થઈ ગઈ છે, એટલે સિટી તરફ ભાગવા માંડ્યા છે. એટલે એમાં કંઈક સુધારો લાવે ને એ મહત્ત્વની વસ્તુ છે.
આપણે લોકશાહીની વાત કરીએ છીએ કે લોકો દ્વારા ચૂંટાયેલી સરકાર છે, તો લોકો અત્યારે કેવા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વોટ આપે છે?
લોકો તો અત્યારે શું છે, અત્યારે જે કામકાજ જે ચાલી રહ્યું છે કે ભાઈ અત્યારે બધે વિકાસ છે, એ જોઈને મોદી સાહેબને જ માને છે. પણ મોદી સાહેબ જેવા બધા મંત્રી એવા નથી, સમજો. મોદી સાહેબ સાચા છે, પણ એના નીચેના જે સમજો કે ભાઈ મતલબ શું કહેવાય આપણે, હા, એ કરપ્શન ચાલે છે ને એ ખરેખર બહુ ખોટી વસ્તુ છે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, જે મેઇન મુખ્ય ચહેરો છે તેની તરફ કોઈ પ્રકારની ફરિયાદ નથી, પરંતુ તેમની નીચે જે મંત્રીઓ છે તેમના તરફ ફરિયાદ છે. તેમને જોઈને, તેમના મુદ્દાઓને જોઈને જનતા પોતાનો મત અચૂકથી બદલી શકે તેવું બની શકે છે. બીજી પણ જનતા છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે દાદા તમારું?
રતિભાઈ ડુંગરશીભાઈ ગોહિલ.
શું લાગે છે રતિભાઈ, કઈ રીતનો માહોલ છે ચૂંટણીનો આ વખતે?
ચૂંટણીનો માહોલ હજી જામે છે ધીમે ધીમે, હજી અમદાવાદમાં ખૂબ ખૂબ જ સારો છે. એટલે ચૂંટણીનો માહોલ તો રહેવાનો છે અમદાવાદમાં. તો ખબર છે આપણને, મોદી સિવાય કોઈ આવતું જ નથી. મોદીનું કામકાજ બહુ ખૂબ જ સારું છે.
જનતા આ વખતે કોઈ ચહેરાને જોઈને વોટ આપશે કે કામને જોઈને વોટ?
હા, ચહેરાને જોઈને ન આપે ને, કામને જોઈને આપે. આપણા દરેકની અંદર જો સ્ટ્રીટ લાઇટો, પેલા રોડ હતા, ડામર રોડ હતા, એને આરસીસીમાં આરસીસી રોડ કરી નાખ્યા. એટલે બસ ખૂબ જ કામ સારું છે ભાજપવાળાનું.
400+ સીટની વાત કરે છે ભાજપ જ્યારે, શું લાગે છે, અહંકાર છે કે આત્મવિશ્વાસ?
ના ના, આત્મવિશ્વાસ છે. આત્મવિશ્વાસ હોય ને એટલે બધું આટલું બધું જે આખી દુનિયામાં ડંકો વાગી ગયો છે, તો પછી 400 સીટો 400 ઉપર આવી જાય.
જે પ્રમાણે તમે જોઈ શકો છો કે આત્મવિશ્વાસ તરીકે જનતા જોઈ રહી છે, 400+ બની જ શકે છે તેવું જનતાનું કહેવું છે. બીજા પણ નાગરિક છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
કલ્પેશ.
શું કામ કરો છો તમે?
હું એમ્બ્રોઇડરી મશીનનું છે.
શું લાગે છે, છેલ્લા 10 વર્ષમાં કઈ રીતનો ધંધામાં ફેરફાર આવ્યા છે? ધંધામાં કોઈ સારું એવું કાર્ય બન્યું છે કે નથી બન્યું?
એટલે મોદી સાહેબ આવ્યા પછી સમજો ને કે ભાઈ કામકાજ બધું સારું થયું છે, પણ જે આજે જીએસટીનું જે 45 દિવસ માટેનું જે થયું છે એ સારું જ છે.
બધા જે નીચલા વર્ગના માટે તો સારું જ છે, પણ શું છે કે જે ઉપરના લોકોને એવું લાગે છે કે ભાઈ આ બધું કઠણ પડશે, પણ હવે જતા દિવસો બધું સારું થઈ જશે.
શું લાગે છે, કોઈ ચહેરાને જોઈને જનતા વોટ આપે છે કે કામને અને વિકાસને જોઈને વોટ આપે?
કામ અને વિકાસને જોઈને વોટ આપે છે કે ભાઈ આજે સમજો કે ભાઈ એનું કામ બોલે છે, ચહેરો નહીં. કામ આજે બધી જગ્યા ઉપર આપણે જોયું છે કે ભાઈ કોઈ કોઈ સોસાયટી છે, કોઈ મોટી મોટી કોઈ આફત છે, બધું જે પહેલાં એવું હતું કે ભાઈ અહીંયા અમદાવાદ એવી સિટી છે કે ભાઈ એમાં તોફાન કે આ બધું થતું હતું, પણ હવે જે વસ્તુ હવે એ બધી વસ્તુ હાવ પેલું થઈ ગયું એમ, બરાબર, હવે નથી થતું એ બધું.
આપણે વિકાસની વાત કરીએ, વિસ્તારમાં કેવો વિકાસ જોવા મળ્યો છે છેલ્લા 10 વર્ષની વાત કરીએ?
10 વર્ષમાં તો આપણે બધા જોઈએ જ છીએ કે ભાઈ આ જ વ્યક્તિ આવે અને સારું પરફોર્મન્સ થાય, અને આ તો બધાને ખબર જ છે કે ભાઈ આ બધી વસ્તુ થાય જ છે. પણ આ તો શું છે, તમે આવ્યા છો તો ભાઈ આપણે કહેવું કે ભાઈ સારું જ છે, કામ સારું કરે છે.
એક છેલ્લો સવાલ, ઠક્કરનગરની જનતા કયા પક્ષને ઈચ્છે છે?
પક્ષ આપણે ભાજપને જ ઈચ્છે છે, કારણ કે અત્યારે તમે જોયું છે કે ભાઈ ભાજપ જ એક એવી વસ્તુ છે, એક એવી પેલું છે કે ભાઈ એ જ આવશે અને એ જ કામ કરશે, બીજું કોઈ નહીં કરે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, જનતાને કોઈ પક્ષ ઉપર વિશ્વાસ છે. જનતા એવું ઈચ્છે છે કે જે વિકાસ કરે છે, જે છેલ્લા 10 વર્ષમાં જેવી રીતે ધંધાનું કામ રહ્યું છે અને તેમને જ વોટ આપશે, તેમની સાથે વાત કરશે. બીજા પણ આપણી સાથે નાગરિકો છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
લાલજી ભોજવિયા.
શું લાગે લાલજીભાઈ, હવે ટૂંક જ સમયમાં ચૂંટણી આવી રહી છે લોકસભાની, કઈ રીતનો માહોલ જોવા મળે છે આપના વિસ્તારમાં?
માહોલ તો સારો છે ચૂંટણીનો, પણ આમાં વિરોધ પક્ષ બિલકુલ દેખાતો નથી. અત્યારે વિરોધ પક્ષને દેખાવું જોઈએ કે વિરોધ પક્ષ અગર જો આવશે તો એ લોકોને વધારે વોટ મળી બી શકે. એવું જરૂર નથી કે ભાજપ જ મળી શકે, કારણ કે ભાજપને વોટ અત્યારે મળતા હોય તો એ ધર્મના કારણે બી વધારે પડતા મળે છે.
વિરોધ પક્ષની વાત કરી તમે, તો તમે આપણે એવું ધારીએ કે વિરોધ પક્ષમાં હોય તો કેવા કેવા સવાલો તમે અત્યારે સત્તાધારી પક્ષને કરી શકો?
વિરોધ પક્ષની વાત કરીએ આપણે તો વિરોધ પક્ષમાં જેમ કે અત્યારે બેરોજગારી સૌથી મોટો મુદ્દો છે. સરકારી કોઈ બી નોકરીઓ અત્યારે સરખી રીતે કોઈ બી પરીક્ષા થઈ નથી સરખી રીતે, કે ના પછી એ લોકોની ભરતી થઈ છે, ના સરકારી ટીચરને નોકરી ના મળે છે, કે પછી સરકારી પોલીસની બી ભરતી જે 12,000 પાડવાની વાત કરે છે એ બી હજી સુધી થઈ નથી.
મોંઘવારીની વાત કરીએ આપણે, છેલ્લા થોડાક સમયમાં પેટ્રોલના ભાવ 2 રૂપિયા ઓછા કરવામાં આવ્યા છે, ગેસના ભાવમાં 100 રૂપિયાનો ઓછો કરવામાં આવ્યો છે, તો શું છે આ કોઈ ચૂંટણીનો સ્ટન્ટ છે કે પછી પહેલાં કરી શકતા હતા પણ ના કર્યું?
સ્ટન્ટ જ કહેવાય ને, કારણ કે ચૂંટણીના સમયે તમે 2 રૂપિયા ઓછા કરો અને ચૂંટણી થયા પછી 10 રૂપિયા વધારો તો એનો કોઈ મતલબ નથી. જો તમારે કરવો જ તો પછી 2 રૂપિયાની જગ્યાએ 10 રૂપિયા બી કરી શકતા હતા એ લોકો. કારણ કે આગળથી આપણે જોવા જઈએ તો જેમ કે ક્રૂડ ઓઇલનો ભાવ ઓલરેડી ઘટેલો છે, તો એ લોકો ઘટાડવા માંગતા જ નથી. એ લોકો માંગતા હોત તો પહેલેથી લોકો 10 રૂપિયાથી 15 રૂપિયા ઘટાડી શકતા હોત.
વિસ્તારમાં સાંસદ સભ્ય, ધારાસભ્ય કોઈ મળવા આવે છે ખરી?
કોઈ આવતા નથી, ના ભાજપના આવે છે ના કોંગ્રેસના આવે છે. ખાલી ચૂંટણીના અગાઉના 10-15 દિવસ પહેલાં આવશે અને એના પછી કોઈ દેખાશે નહીં તમને.
જે પ્રમાણે જોયું તમે, જનતા સાથે વાત કરતા આપણને જાણવા મળે છે કે માત્ર ચૂંટણીના સમયે જ એમએલએ કે સાંસદ સભ્ય દેખાય છે, ત્યારબાદ 5 વર્ષ માટે ગાયબ થઈ જાય છે. કોઈને ખ્યાલ નથી વિકાસ થઈ રહ્યો છે, નથી થઈ રહ્યો, કઈ રીતે જનતાની શું હાલત છે. માત્ર વોટ જ્યારે જોઈએ ત્યારે જ જનતા પાસે આવે છે, જનતા પાસે માંગે છે અમને જીતાડજો, અમને આગળ લાવજો. ત્યારબાદ 5 વર્ષ કોણ જનતાને કોણ હું. જે પ્રમાણે તમે જોયું, ઠક્કરનગરની જનતા હરેકનો પોતપોતાના મુદ્દા છે, હરેકની પોતપોતાની વિચારસરણી છે. કોઈકને મોદી લહેર સાથે જોડાવું છે, કોઈકને પક્ષ અલગ જોઈએ છે, કોઈકને હરેકને પોતાના મુદ્દાઓ છે, બેરોજગારીના, મોંઘવારીના, ગૃહિણીના પોતપોતાના મુદ્દા છે. આપણી સાથે બીજી પણ જનતા છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે?
મારું નામ જયંતિભાઈ વાળા.
શું લાગે છે જયંતિભાઈ, કઈ રીતના આ વખતે ચૂંટણીનો માહોલ છે, જનતા શું અપેક્ષા રાખે છે સરકાર પાસે?
જનતા તો અપેક્ષા ઘણી રાખે છે, પણ મોદીનું કામ સારું છે અને મોદી એ જ બરોબર છે અને મોદીની ગેરંટી છે.
ધંધામાં કઈ રીતનો ફરક દેખાય છે પહેલાં કરતાં અત્યારે?
ધંધામાં તો બહુ મંદી છે સાહેબ, બહુ જ મંદી ધંધામાં. એની વાત કરો માં, સવારથી બેસી આખા દિવસમાં એકવાર બોણી થાય છે, ફૂલ મંદી છે.
શું કહેશો, આ સરકારને લઈને કોઈ પણ જાતની તકલીફ પડી રહી છે?
આપણને તો શું ખબર પડે મધ્યમ વર્ગ માણસને કે ભાઈ ધંધામાં શું આગળ જતાં શું તકલીફ પડે છે એ, પણ અમારને એટલી ખબર છે કે અમારે ધંધા નથી અત્યારે જરાય.
આપણે વિકાસની વાત કરીએ તો વિસ્તારમાં કેવો વિકાસ જોવા મળે છે?
વિકાસ તો છે, એવું કશું નથી, વિકાસ થાય છે, ઘણો વિકાસ થયો છે, એવું કાંઈ નથી, પણ ધંધાનું સાહેબ થોડુંક વિચારે તો સારું કહેવાય, વેપારી માટે, બધા માટે.
ધંધાને લઈને શું જનતા પક્ષ પલટો કરી શકે છે આ મુદ્દાને લઈને?
ના ના, પક્ષ પલટો ન થાય, મોદી સાહેબ બરોબર છે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, પક્ષ પલટો તો નહીં જ થાય. ધંધાના મુદ્દા, બેરોજગારીના વિકાસના મુદ્દાને ધ્યાનમાં રખાશે, પરંતુ પક્ષ તો મોદી લહેરની જ ચાલશે. જે પ્રમાણે તમે જોયું ઠક્કરનગર વિસ્તારમાં કઈ રીતે જનતાએ પોતાનો મત આપ્યો, પોતાનો પાવર દેખાડ્યો. પાવર એટલે માત્ર મત નથી, પરંતુ તેમના મુદ્દા છે. કેવા મુદ્દાઓને લઈને તે ધ્યાન આપશે. વોટિંગ કરવા જતાં આપણે જોયું ગૃહિણીઓ સાથે વાત કરી, કઈ રીતના આપણે એક ઉદ્યોગપતિઓ સાથે વાત કર્યા, સામાન્ય નાગરિક સાથે પણ વાત કરી. હરેકે પોતપોતાના મુદ્દા મૂક્યા છે, હરેકે પોતપોતાની વાત મૂકી છે, જે વાત કંઈક ને કંઈક સરકારને સંભળાઈ રહી છે અને સરકાર અત્યારે નહીં તો પછી, પરંતુ તેમને આ મુદ્દાઓ પર ધ્યાન રાખવું જ પડશે અને જનતાને આ મુદ્દાઓનું નિરાકરણ લાવવો જ પડશે. આવી જ રીતે અલગ અલગ મુદ્દાઓ, નવી જનતા, નવા વિસ્તારમાં લોકોના મુદ્દાઓને લોકોનો પાવર જાણવા માટે બન્યા રહો અમારી સાથે. Bulletin India, Ahmedabad, jantanopower.